એકવાર સ્વામી વિવેકાનંદ તેના આશ્રમમાં તેના પાળેલા કૂતરા સાથે ચાલવા નીકળ્યા હતા. અચાનક એક યુવાન આવ્યો અને સ્વામીજીના પગમાં પડીને કહેવા લાગ્યો કે સ્વામીજી, હું જિંદગીથી ખૂબ પરેશાન છું. હું દરરોજ સખત મહેનત કરું છું પરંતુ આજ સુધી મને સફળતા મળી નથી. ખ્યાલ નથી આવતો કે ભગવાને મારા ભાગ્યમાં શું લખ્યું છે. યુવકની મુશ્કેલી સ્વામીજી તરત સમજી ગયા. તેણે યુવકને કહ્યું, ભાઈ, તું મારા કૂતરાને દૂર એક રાઉન્ડ મારીને આવ, પછી હું તારા પ્રશ્નનો જવાબ આપીશ. યુવકને પણ થોડું અજબનું લાગ્યું પરંતુ તે કંઈ બોલ્યા વગર કૂતરાને લઈ જતો રહે. થોડીવાર પછી તે કૂતરાને લઈને તે યુવક આશ્રમમાં પરત આવ્યો. સ્વામીજીએ જોયું તો કૂતરું જોર-જોરથી હાંફી રહ્યું હતું જ્યારે યુવકના ચહેરા ઉપર હજુ પણ તે જ યથાવત હતું. સ્વામીજીએ કહ્યું કે ભાઈ, મારું કૂતરું આટલું થાકી કેમ ગયું? તેને તો કોઈ થાક દેખાતો નથી. યુવકે કહ્યું, સ્વામીજી, હું તો ધીરે-ધીરે આરામથી ચાલી રહ્યો હતો પરંતુ આ કૂતરું તો બહુ જ અશાંત છે. હું તે માર્ગમાં આવતા દરેક પશુઓની આગળ-પાછળ દોડતું હતું એટલા માટે તે થાકી ગયું લાગે છે. આ સમયે સ્વામીજીએ કહ્યું કે તારા પ્રશ્નનો જવાબ પણ આ જ છે. તારું લક્ષ્ય પણ આજુબાજુમાં છે પરંતુ તું તારા લક્ષ્યને છોડીને બીજા લોકોની આગળ-પાછળ દોડ્યા કરે છે. જેનાથી તું મેળવવા માંગે છે તે તારાથી દૂર જતું રહે છે. યુવક સ્વામીજીનો જવાબ સાંભળીને પોતાની ભૂલને સુધારવામાં લાગી ગયો.